નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
અંજાર નગરપાલિકાની રાબેતા મુજબની ત્રિમાસિક સામાન્ય સભાની બેઠક મુખ્ય સભાખંડ ખાતે નગરપાલિકાના પ્રમુખ શ્રી વૈભવભાઈ દીપકભાઈ કોડરાણીના અધ્યક્ષસ્થાને મળી હતી. સામાન્ય સભામાં ઠરાવોનું વાંચન શાસક પક્ષ નેતા શ્રી નિલેશગીરી ગોસ્વામીએ કરેલ તથા સામાન્ય સભાનું સંચાલન ચીફ ઓફિસર શ્રી પારસકુમાર મકવાણા સાહેબ અને ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી ખીમજીભાઈ પાલુભાઈ સિંધવે સાંભળેલ. જેમાં અંજાર નગરપાલિકાના ઘનકચરા વ્યવસ્થાપન માટે સ્વચ્છતા ભારત મિશન ગુજરાત અન્વયે માટે મંજૂર થયેલ છે. જે ગ્રાન્ટ હેઠળ વેટ વેસ્ટ એન્ડ ડ્રાય વેસ્ટનું નગરપાલિકાનું ડમ્પિંગ સાઇટ પર વૈજ્ઞાનિક ઢબે નિકાલ થાય તે માટે પ્રોસેસિંગ પ્લાન્ટ બનાવવા સરકારશ્રી દ્વારા મંજૂર થયેલ ગ્રાન્ટ ડ્રાય વેસ્ટ પ્લાન્ટ માટે રૂ. 2.38 કરોડ, વેટ વેસ્ટ માટે રૂ. 3.34 કરોડ તથા સેનેટરી લેન્ડ ફિલિંગ માટે 0.65 કરોડ એમ કુલ રૂ. 6.38 કરોડની ગ્રાન્ટ ફાળવેલ છે. જે ગ્રાન્ટ અંતર્ગત કન્સલ્ટન્ટ દ્વારા અંદાજિત કુલ રકમ રૂ. 446.82 લાખનો ડીપીઆર તૈયાર કરેલ છે. જેની પ્લાસ્ટિકમાંથી ઓઇલ બનાવવાનો shed, organic waste converter shed, storage room, security cabin, compound wall, weighbridge, electrification અને લેન્ડ ડેવલપમેન્ટના ઘટકો મંજૂર થયેલ. ચોમાસાની ઋતુ દરમિયાન નુકસાન પામેલ રસ્તાના રિપેરિંગ, રિસર્ફેસિંગના કામો કરવા ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવેલ છે. અંજારની સ્વચ્છ અને સુંદર શહેર બનાવવાની યોજના ગ્રાન્ટ અંતર્ગત 1.25 કરોડની ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવી છે. તે ઉપરાંત અંજાર નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી પારસકુમાર મકવાણાની બદલી થતાં તેમને વિદાય માન આપવામાં આવ્યું હતું. ત્યારબાદ રાષ્ટ્રગીત સાથે બેઠક પૂર્ણ થઈ હતી. આજની આ મિટિંગમાં નગરપાલિકાના પ્રમુખ શ્રી વૈભવભાઈ દીપકભાઈ કોડરાણી, ચીફ ઓફિસર શ્રી પારસકુમાર મકવાણા, ઉપપ્રમુખ શ્રીમતી શિલ્પાબેન બુદ્ધભટ્ટી, કારોબારી સમિતિ ચેરમેન શ્રી પાર્થભાઈ કૃષ્ણલાલભાઈ સોરઠિયા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. સ્ટોરી ભરત ઠાકોર, કરછ.